મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. પ્રથમ એ સાંભળી લો.
હા સાહેબ, નમસ્કાર નમસ્કાર સાહેબ.
હા, પ્રથમ એ સાંભળી લો કે યુટ્યુબમાં કોઈ પણ પ્રશ્ન મુકાઈ ગયો હોય ત્રણેય ચેનલમાંથી, એને રિપીટ પૂછશો તો નંબર બ્લોક થશે, મારો સમય બગાડવા બદલ. બોલો, આગળ વધો, શું કામ છે?
હા, હવે આપણે ભાઈઓ,
રિપીટ પ્રશ્ન ન હોવો જોઈએ, નહીંતર નંબર બ્લોક થશે. બોલો આગળ.
હા, આપણે મારા દાદાને ઈ 89માં મારા મોટા બાપાને મારા દાદા બે નોખા થયા.
હમ
એટલે જ્યારે નોખા થયા ત્યારે જમીન મારે એક દાદાએ લીધી હતી ને,
હમ
એ મારા મોટા બાપાના નામે સીધી કરી દીધી. પછી 2 વર્ષ પછી નોખા થયા એટલે વારસાઈમાં 10 વીઘા જમીન ઓછી આવી મારા મોટા બાપાને.
હમ 10 વીઘા ઓછી આવી ને?
હા, વારસાઈમાં એ તો ન ચડી હોય.
એટલે હાથ નંબરમાં તો બરાબર છે ને?
હા, એમાં બરોબર છે, પણ પ્લસ અત્યારે એવો કોર્ટ મેટર કરવાના છે એ કે આ લોકોએ ખોટી સહીનું કરીને કે જમીન લઈ લીધી છે એમ.
હમ કાંઈ વાંધો નહીં, બધું લઈને રૂબરૂ મળી જાજો, જોયા વગર કાંઈ ખબર ન પડે.
આ તમારે ક્યાં આવશે ઓફિસ?
એ બધું લખું છું વોટ્સએપમાં.
Okay okay okay. અને
ખેડૂત મિત્રો, જ્યારે કોઈ પણ પ્રશ્ન પૂછો ત્યારે જોઈ લેવાનું કે યુટ્યુબમાં એ રિપીટ ન હોવો જોઈએ. રિપીટ પ્રશ્ન પૂછનારનો નંબર પણ બ્લોક થશે, કારણ કે હવે અતિરેક થાય છે. જેમ જેમ વ્યાપ વધતો જાય છે એમ કોઈને જોવું નથી, સીધા પ્રશ્નો જ પૂછવા છે અને સમય બગાડે છે. તો રિપીટ પ્રશ્ન પૂછશો તો નંબર બ્લોક થશે, એ બરાબર યાદ રાખજો. ખેડૂત મિત્રો, આ બધા નિયમો એટલા માટે છે કે હું વધારે તમને સારી રીતે સેવા આપી શકું. યુટ્યુબમાં જે રમણીકભાઈ કોટડીયા લખો એટલે તમને બધી માહિતી મળી જશે. તમારે કાંઈ પણ પ્રશ્ન પૂછવો હોય તો પ્રથમ યુટ્યુબમાં જોઈ લેવાનું છે. એમાં તમારા પ્રશ્નનો જવાબ ન હોય તો મારો મોબાઈલ નંબર 98 98 10, ઉભા રહો, વોટ્સએપ કરવાનો છે, ફોન નથી કરવાનો. 98 98 10. હજી એકવાર કહું છું કે વોટ્સએપ કર્યા વગર સીધો ફોન કરશો તો નંબર બ્લોક થશે. કોઈને નંબર આપશો તો તમારી હાથ પેઢીમાં લુલા લંગડા જન્મશે, એ પણ ધ્યાન રાખજો. એટલે નંબર કોઈને આપવાનો નથી. 4494 છે. બધી કન્ડિશન માન્ય હોય તો જ રમણીકભાઈને ફોન કરવા, મેસેજ કરવાનો થાય છે, નહીંતર જય શ્રી કૃષ્ણ.